નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહને રાજકીય સન્માન સાથે વિદાય આપવામાં આવી, તેમનો પાર્થિવ દેહ પંચમહાભૂતમાં વિલિન થયો. હિમાચલ અને જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાથી જનજીવન ખોરવાયું, બે હજાર વાહનો ફસાયા જ્યારે ભારે હિમવર્ષાને કારણે ફ્લાઇટ રદ કરવામાં આવી. શ્રીનગરમાં હિમવર્ષાના કારણે લાલચોક બન્યું પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. નવી દિલ્હીમાં બનશે પૂર્વ વડાપ્રધાન ડૉ. મનમોહન સિંહનું સ્મારક, ગૃહ મંત્રાલય કરશે ટ્રસ્ટની રચના, જમીન ઉપલબ્ધ કરાવવાની સાથે જ કેન્દ્ર સરકાર પૂરી કરશે તમામ ઔપચારિકતા. જાપાન અને ફિલિપાઈન્સમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા. જાપાનમાં ભૂકંપની તીવ્રતા પાંચ પોઈન્ટ એક રહી જ્યારે ફિલિપાઈન્સમાં ભૂકંપની તીવ્રતા પાંચ પોઈન્ટ સાત નોંધાઈ. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ આજે જામનગરની મુલાકાતે, જામજોધપુરના સીદસર ખાતે તેઓ ઉમિયાધામના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે, ત્યારબાદ ઉમિયાધામ આયોજિત વિશાળ સંમેલન કાર્યક્રમમાં હાજરી આપશે. ગાંધીનગરમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને ભાજપ સંગઠનની મહત્વની બેઠક યોજાઈ, રાષ્ટ્રીય મહામંત્રી ડોક્ટર રાધા મોહન અગ્રવાલ પણ ઉપસ્થિત રહ્યા. સુરતમાં સરકારી મિલકતો પર કરવામાં આવેલા ગેરકાયદે દબાણોને દૂર કરવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી, જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં તંત્ર દ્વારા મેગા ડિમોલિશન કરવામાં આવ્યું. અમદાવાદમાં સુરક્ષા અને સલામતીના કારણોસર અમદાવાદ શહેર ઝોન એકના નાયબ પોલીસ કમિશનર દ્વારા હોટલ ઉદ્યોગ સાથે સંકળાયેલા લોકો સાથે મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.